મારો અર્થ કે જે સત્ય છે ને એને છે આ રામાયણ છે રામાયણ તમે બધા એમ કે કે લંકા હનુમાનજી હળગેવી હું એમ કહું હનુમાનજી હળગેવી જ નથી લ્યો બોલો લંકા વાળા એ જ હળગેવી છે હનુમાનજી હળગાવી દિવાળી કુને મૂકી હતી બચવા માણસ ભાગા ભાગ આપણને કોઈ હળગેવાય ભાગા ભાગ નો કર્યું

અને પછી જનક મારે જોઈ ગયા કે હવે આ શિવ ધનુષ ને મારી દીકરી જો ઘોડો ઘોડો કરીને ફરતી હોય તો આના મૂર્તિ હતું શું આના માટે મૂર્તિઓ મારે કેવું એટલે પછી સંયમ રચવાનું નક્કી કર્યું કે આ ધનુષ ને જે ભાંગે એને મારી દીકરી વરમાળા પહેરાવે હવે રચ્યો ને એમાં કે રાવણ હતો એવું કે છે હાજુ ખોટું મારો નામ ઈ રાવણ થી કે ચોખા જેટલું ધનુષ એલું નતું હવે એનેથી ચોખા જેટલું ધનુષ નું આવેલું તો વનમાંથી સીતાજી ના આખે આખા ઉબળી ગયો આનું શું કારણ આખે આખા સીતાજી ઉપડે સીતાજી ખોડો ખોડો કરીને ફરતા હતા ઈવડું એ ધનુષ રાવણ હલાવી નહોતું અને વનમાંથી જેદી લખમણ રેખા ઓળંગી ગયા અને સીતાજી આખે આખા ઉબળી ગયો આપણને માйнаમાં આવે પણ આમાં એક વાત પડી છે ખોળાનાથ અને પારવત બે જારે હિમાલય ઉપર હતા ને ત્યારે માં વિષ્ણુ ભગવાન અહીંયા બેહવા માટે ગયા અને વિષ્ણુ ભગવાને મકાન બનાવ્યું હતું એટલે લક્ષ્મીજી બધું બતાવે અમીડ્યા જો આ અમે મકાન બનાવ્યું આય અમારે જમવાનું ના આય અમારે રહેવાનું ના આય હોવાનું ના રસોડું નાય ફલાણું ના ફલાણું બૈરાનો સ્વભાવ હોય ઘરમાં કંઈક વસ્તુ લાવ્યા આજુબાજુના બૈરા ભેગા થઈને બધું દેખાડે એટલે પારવતીને કે છે કે મેં આ બધું બનાવ્યું અને તમારે દીકરા મોટા થયા એ મકાન મકાન કઈ કરવા નથી કહે આ તો અમને હાય બ્રિજ નહીં અત્યારે પાર્વતી ઘરે આવીને ભોળાનાથ ને કે છે કે પ્રભુ મકાન આપણે નથી કરવું આ છોકરા મોટા થઈ ગયા ભોળાનાથ વિચાર કરે ખરું મકાન નું અત્યાર સુધી કોઈ દે આને મગજ આવ્યું જ નહોતું અત્યારે ક્યાં જાય એટલે કે વિષ્ણુ ભગવાનને ને બે હવા ગઈ હતી એમને કઈ સુંદર મજાનું મકાન બનાવ્યું કે આપણે નથી બનાવું એટલે કે એ વાત હાજી તમારી પણ કે આપણી પાસે પૈસા નથી હું તમને ભભૂતિ આપું ભભૂતિ લઈને જાઉં વિષ્ણુ ભગવાન ભાઈ ના બરોબર હોનું લઈ આવ્યો અને હોનું વેચીને આપણે મકાન કરીએ કારણ કે આપડી પૈસા છે નહીં ભોળાનાથ ખીસું જ નહોતું પૈસા જાય રાખવા એટલે ભભૂતિ આપી એટલે પાર્વતી કહે છે કે આટલી ભભૂતિ કેટલું હોવાનું આવશે કે પણ લઈ તો જાઓ એટલું તો લઈ આવો પછી કઈક આગળ જોઈશું એ ભભૂતિ લઈ અને પાર્વતી માં ગયા છે અને આ જઈ અને પછી કીધું કે આના બરોબર અમને હોનું આપો હવે સાબડા મૂક્યો ભોળાનાથ ની ભભૂતિ ઊંચી થાય બાપુ હોના ઢગલા મીડ્યા કરવા હોય ગાડા ભરે ભરીને હોનું મીડું જવાનું સાબડું ઊંચું નો થાય હવે અહીંયા ઢગલે ઢગલા થયા હોનાના પછી એ આ એટલું બધું હોનું જતા હોય ઈટું પાણા શું માથાકુટ કરી હોનાનું જ બનાવાય ને એ હોનાનું મકાન બનાવ્યું અને વાસ્તુ પૂજન કરવા માટે તેથી સારામાં સારો વિદ્વાન માં વિદ્વાન બ્રાહ્મણ રાવણ એ રાવણ ને બાપુ અહીંયા વાસ્તુ પૂજન કરવા માટે બોલાયું એ વાસ્તુ પૂજન કર્યું ને પછી ભોળાનાથ ને તો ખબર નહીં તો બાબુ ત્રિલોકના નાથને નો ખબર હોય એટલે પહેલા પાર્વતી પાસે જાય એ કે આ ને શું આપશું આપણે દક્ષિણામાં ઈ કે એને રાજી કરી દો જે માગે એ આપી દઈ કે જો જે માગ છે આપી દે પછી મારી માસે લોહી નો પીતા કારણ કે આપણું એક આપણે એક પ્લાસ્ટર કર્યું હોય તો બૈરુ રાજીનો રેડ થઈ જાય એટલે બદલ આખું હોનાનું મકાન એટલે બૈરુ રાજી કેટલું હોય ઈ કે એને જે જોઈએ આપી દો પણ એનું મન છેજ નોતું ભાઈ એ કે વાંધો નહીં અહીંયા ગયા રાવણને કીધું ભુદેવ બોલો હું આપું જે આપવું આપો ને દક્ષિણામાં એ કે હું કામ આપ્યું કે કકળાટ ન કરશો તમને પેલા પૂછી ગયો તો કે માગી આપી દઈશ અને પછી બાપુ પારવતી ગયા અહીંયા રાવણ ની અને રાવણ પાસે જઈને બાપુ પારવતી કે છે ભુદેવ ભુદેવ માંડ માંડ મકાન બનાવ્યું તમે લઈ લીધું ને લઈ લ્યો પણ આ મકાન ને જો એકદી ભડકે નો બાળું તો હું શક્તિ નહીં નઈ અહીંયા લખી લેજો આ સીતાજી ને બાપુ અહીંયા જવાનું જ હતું નકર સીતાજી ની બાપુ એની સામે દ્રષ્ટિ પડે ને તો રાવણ ની રાખ બાપુ આ ધરતી ઉપર નો પડે રાખ ઉડી જાય એ દીકરી હતી સીતાજી તમે શું માનો છો એની તાકાત જ નથી રાવણ એની સામે દર્શની કરે અને રાવણે બાપુ સીતાજી ને ઉપાડ્યા ને ત્યારે માં કઈ ઉપાડ્યા છે કે માં તું આવ્યું ને તો મારો બાપ આવે અને એ મને મારે ને તો મને મુક્તિ મળે અને અહીંયા આવે ને તો મારી લંકા પવિત્ર થાય બાપુ રાવણ જેવો તેવો નહોતો ચાર વેદ જેના મોટે હોય નવ ગ્રહ જેને ઢોલીએ બાંધ્યા હોય પવન પાણી ભરે વાસી કરે ગણે ગાયું ચારે રવિ રસોઈ બનાવે શિવ જેનો ભંડારી હોય યમના દૂત બાપુ એને રજા લેવા આવવું પડે કે અમે એનો જીવ લેવા જઈએ છે એ આ ધરતી ઉપર ચૌદ ચોકડી નું રાજ કર્યું રાવણે સતયુગ દ્વાપર તેતા ને કળિયુગ ચાર યુગ ની એક ચોકડી થાય ચૌદ ચોકુ ને છપ્પન યુગ સુધી આ ધરતી ઉપર રાવણ રહ્યો છે એવું કેસે સંતો કેટલું એનો તપો બળે છે કેટલો વિદ્વાન છે અને રામ ને બાપુ ઠેઠ યા સુધી થકો થયો તો બાપુ એનું ભજન તો કઈક હશે ને

તો આ કથા એ વંચાય છે ખોટું છે એ કેમ કેવું ખોટું છે હવે આમાં માણસના જીવનમાં જો ઉતરે નહીં આ વાત તો તો આ કથામાં ફાયદો કોને મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને અમારા જેવા કલાકાર ને રસોઈઓ હોય ને બાકી કોને ફાયદો હવે તો તો આ બે પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા આમાં નાખવા દે ના કરતા પાદરા ગાયું ને ખડમાં દઈ દીધા હોય તો ગામો ગામ કથા કથાયું વંચાય ગામો ગાય

તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે એક ને દવાખાન લઈ જવો બોલો હવે જો હોય તો માંડવાનું શું થાય અરે બાપુ છે મને એવું લાગે સાચું ખોટું મારું નામ જાણે ખોટું છે રામ કથા ખોટી નથી ભાગવત કથા ખોટી નથી પણ આ અટકતું નથી એટલે મને એમ થાય આનો કઈક પાવર ઘટી ગયો ગમે બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને હું તો એમ કઉ છું ઘરમાં રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગી તુલસી દસ મહાર સાખી લખી ભરત ભાવિ પ્રબળ જીવન મરણ જસ અબસ નફો નુકશા ના વિધાન જીવન મરણ જસ નફો અને છ વસ્તુ બાપુ હજી આજની તારીખ કોઈ ને ખબર નથી

જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં માં ભરત મોસાળ માંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું નહું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અફજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેસારવાના અને બાર કલાકની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કાંઈ ન કરી ગયું આ વિધિના વિધાન અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું જહ કોને મળ્યું અબજ કોને મળ્યો નફો કોને થયો નુકસાન કોને થયું રામાયણ માં રામાયણ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્યા ને થયું જુવાન જો દીકરો ને વહુ બે વનમાં માં જાતા હોય તો માં માથે તેથી કેવી વીતી છે નુકસાન થયું કૌશલ્યા ને નફો થયો સબરીને બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કાઈ લેવા દેવા નહીં દીકરી બાપુ કોઈ વેદ નું ગામ જ્ઞાન તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નઈ મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું હલ્યા ને હરાપ મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ કામ માં આવ્યા હતી ક્યારે લક્ષ્મણ મુર્શી થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે અહિયાં નાક્ષ ને તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને વખતે આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે અને એટલા માટે આ તમે મને પાડ્યો હવે દીવ ઉગ્યા પેલા ન ભોગવ લક્ષ્મણ જોખમ થઈ જાય આખી અયોધ્યા ની વસ્તી ને જાણ થઈ લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યા નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાઓ હલો હું તમને મોકલી દઉં ને કઈક પાવર હતો કારણ કે વસ્તુ છે ને છે રામાયણ રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી નો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાબુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને હોય ને હોય દીકરી ને હોય મર્યાદા પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરીનો પ્રસંગ કઈ પછી મારી વાણી વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી ના

આ દેહ ને એક દી બાબુ દુનિયા દિવાળી છે બાકી એક દેહ થી એક જો પાંચ આત્મા આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજ ની મારા માતા પિતા ની કઈક તમારા ભાઈ બહેન દોસ્તારો ની કૃપાથી આ મારો દીકરો પૂછો આના નંબર જ મેં આને મુક તારા નંબર થી વાત કરી છે મને કોઈ બપોર હું આય નહીં દે દરરોજ દહ પંદર વી દહ પંદર વી ફોન આવે અમાર પ્રોગ્રામ કરો તમે એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કઈ કઈ ગુરુ મહારાજ ની કૃપા થી મળ્યું છે એટલે બોલાવે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતા પૈસાદાર છે મારા કરતા રૂપાળા હોય છે આબરૂ વાળા છે બધું એ છે કોઈ નું ફોન કરતું એટલે એ ગુરુ મહારાજ ની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મૂળદાસ વાત કરીને કોક નું શહેર પીવે ને કોક ના હાથ માને અમારે વડનગર માં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું મારો કે બાપુ મારા બાપુ વ્યાઈ ગયા છે ખર્ચો કેટલો નાનો મજૂરી કરે મેં કીધું ખર્ચ કઈ ન થાય તારે ભજન રાખવા ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો કયો મેં કઈ એક નાળીયે લઈ આવજે બીજું કઈ કરવો નથી અને બેનજા વાળા ના ભાઈ બન પચાસ પચાસ કાઢીને એમને આપી દેવું એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ ભજન થાય છે અને કુદરત ને કરું ચતુરભાઈ ચતુરભાઈ ગણપતિ માંડો એ ગણપતિ નું બાબુ ભજન પૂરું નું વરસાદ મીડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું છે ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા માં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે એટલે મેં કહ્યું તું મોડો પડી માં તારે ભજનનું જ કામ છે કે બીજું કંઈ કામ છે પણ કે હવે આમાં મેં કહ્યું આ પણ તારી ઓરડી તો છે ને પણ કે ઓરડી છે એમાં કંઈ હમાય એવું જ નથી કાંઈ કે માલ પાસે મોટી શેટી પડી છે મારી પાસે આટા દસ જણા મેં કહ્યું આપણે સીએ દસ જણા તે પણ મને કહ્યું શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખી મેં શેટીમાં થાય મેં સડી જઈશું તમે એઠા બે એ કે પણ સાઉન્ડ ક્યાં રાખું મેં સાઉન્ડ જોતું જ નથી અને ચતુરભાઈ તમારે પૂછવું હોય પૂછજો વગર સામ બાપુ ભજને કર્યા થાળે કર્યો ધોને કરીને પરભાતી કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાંઠું થયું ને કે બાપુ મને એમ બધું વરસાદ આવ્યો ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું પીરસી ને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર મને એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાબુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાના પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે આ કંઈક ખાવા જેવું છે આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે નહીં જીવનમાં બાપુ જો ભાગ પડાવી તો જ મારો નોંધ કરે બાકી નામ નથી થાય એવું આ મુરદાસ હાંજનું ટાણું વાયુ નો કાંઠો બાપુ માળા કરતો હતો અને એક જુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કુવામાં ધુમકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ ગયા હડી કાઢી ને બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો એ કે પણ શું કામ મરવું છે આ માણા જેવો અવતાર મળ્યો છે મરવું છે હું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે હું મોઢું નથી બતાવી શકું એવું પણ કે છે હું આ કુવા પડીને બીજી ભૂલ કરવી છે એ કે એમ નહીં પણ ઈ કે હું કઈ શકું એમ નથી પણ કે શું વાત એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી લઉં ન તો જીવવા દે ને પણ લઈ શકું એમ નથી કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવા જ કોઈક ને ધંધે લગાડે એટલે મુરદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છે એનો બાપ નું નામ લે તો તને જીવવા દે કે બાપુ તો જીવવા દે અને તેથી આ ભારતનો સંત બાપુ એમ કેતો હોય કે કાલ તો ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે નો બાપ મૂર્દાસ છે કહી દેજે જાય છે આ તૈયારી આપડી કે પણ બાપુ તમે જાણતા નથી અમરેલી તમને પાપ છે મૂળદાસ આખી દુનિયા કે બાપુ બાપુ કરતી અને આની આ દુનિયા આથી ની ચડાવે ને ક્યારે ગધાડે બિહારે કોઈ પરોહ નથી રાખ ઈ અમરેલીમાં માથે મુંડન કરાવી ઘટાડું બોલાવી અને મારડા હાર પહેરાવી બાપુ અમરેલીમાં ફૂલે કો કાઢ્યો હો મુરદાસ મુરદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ તે મારી માથે આજ ભજાડી પણ કે કાય વાંધો નહીં એક દીકરી ને બાળક એ તો બચી ગયા ને એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું એક આપણે એસટીમાં ચડી ને આપણને એસટીમાં જગ્યા મળી જાય ને કોઈ બેન ચડે છોકરું ચડે કોઈ માજી ચડ્યા હોય કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા રહ્યો ને તો તમને થાક ન લાગે એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે કે ભલે બેઠી મારી બેન બેઠી છે ને પણ આ કરવું જ નથી આ વાત ઉડતી ઉડતી જામનગર સ્ટેટ અમારા જામનગર દરબારે મૂળદાસ એ કંઠી બંધાવેલી અને એને આ વાતની ખબર પડી ને કે મૂળદાસ આવું કર્યું કંઠી તોડી નાખી અને ખોટું પડે નજરે જોયેલું ખોટું સાપરુ વાળીને રહે છે અને એને વિચાર કર્યો કે આ દુનિયા નો સમજે કે બોલો જામનગર દરબાર મારી કંઠી બાંધી છે એની પાસે જવું અને એ કંઈક મારી વાત ને સમજી અમરેલી થી જામનગર જાય જામનગર દરબાર ગઢમાં ગયા કીધું કે મારે બાપુને મળવું છે બા સાહેબે કીધું બાપુ ઘરે નથી ક્યાંય ગયા એ કે ગામમાં મોટું મંદિર છે ને અહીંયા બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા છે એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને બાપુ આ ફાટો મૂળદાસ માથે અરે તારી ભલે થાય તારી આને મારી કંઠી તોડી નાખી પણ એ કે કાંઈ વાંધો નહીં મારે એને મળ્યા સિવાય જવું નથી એ દરબારગઢથી મોટા મંદિરે બાપુ મૂળદાસ જાય અને રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા ટળવળે છે અને મૂળદાસી આવીને ઉભા અને એને આમ ઘડીક વિચાર કરીને મરેલી બિલાડી જોડે નાખીને આવ્યા અહીંયા ડાયરામાં આખો ડાયરો બાબુ આગડા ઠઠ બેરો છે અને બધાય મૂળદાસને બહાર કાઢવા મહેનત કરે છે કઈ ભાગી જાય તું તો પાપી છો તું તો આવો છો ઓલા સંતો અંદર બેઠા છે કે એટલે શું ભાઈ દેકારો થાય છે એ કે ઓલો અમરેલીથી મૂળદાસ આવ્યો છે ને એને બધા બારો કાઢે એ કે આવવા દો આવવા દો અંદર આવવા દો એને કંઈક કામ હશે મૂળદાસ આવ્યા અંદર અને કીધું મુરદા શું આવ્યો કે બાપુ મારે બીજું કઈ કામ નથી હું તો મારા કામે જાતો હતો પણ મેં એવું સાંભળ્યું તો મોટા મોટા સંતો આવ્યા છે એક રસ્તામાં બિલાડી પડી હતી અને એના બચડા બિચારા ટળવળતા મેં કીધું મોટા મોટા સંતો આવ્યા એના બિલાડીને જો બેઠી કરે તો બચડા દૂધ ભેળા થાય ઈ હાટુ આવ્યો બીજું કઈ કામ નથી એમ કહી ને બાપુ ચોળીમાંથી બિલાડી કાઢીને મૂકી આખો ડાયરો દાંત મીડ્યો કાઢવાનો એ કે મરેલા જીવતા થતા છે કે બાપુ થાય જ નકરી આરતી જ ઉતરાવી દુનિયા ભાઈ આ નગરા પગેર લગડાવા છે અને આ બાપુ ભજનમાં આપણે તો ઠીક હવે આપણે તો નાના છીએ આપણે તો ભૂલ્યો હજાર આવતી હોય પણ બાપુ ખરા ખરીના ખેલ હોય ને ત્યાં ખબર પડે સાધુ સંતોના મેળાવડા જ્યારે ભેગા થાય ને એમાં એક વેણ તમારું આઘું પાછું થાય ને ચીપી આવા વાહામ પડે કે મરેલા જીવતા નો થાય ગુરુदास અમરેલીએ તને જાકારો આપ્યો એટલે તારું સહકી ગયું ઈ કે બાપુ જરાય સહયકું નથી મારું બરોબર છે બેઠી કરો બિલાડી બેઠી નો થાય લાવો મારી પાણી નું દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર મેં ધન મન ધન થી તારું ભજન કર્યું હોય હાથે જો ડાઘ ન હોય કોક ના ઝેર જો મેં મારી માથે લીધા હોય તો બિલાડી બેઠી કરજણ જો બિલાડી બેઠી ન કરીને મારા ખોળીમાં જીવ રહેવા દઉં તો મુળદાસ નહીં એમ કઈ નંદણી સાટી બિલાડી હાલતી થઈ ગઈ ડાયરેક્ટ દેશ હું થઈ જામનગર દરબારીમાં જ બેઠા છે એને એમ થયું મારે બેટી કંઠી તોડીને ભૂલ કરી આને પાપ કર્યું ન હોય પાપ કર્યું હોય તો બિલાડી બેઠી થાય નહીં અને બાપુ મુળદાસ રોતો રોતો કાટ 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 પગથિયાં ઉતરી ગયો અને જામનગર દરબારે હળી કાઢી એ બાપુ ઉભાર્યો એ બાપુ ઉભાર્યો પણ ઉભા નથી રહેતા મુળદાસ આગળ જઈને લાકડી પડે એમ દરબાર પીડ્યા પગમાં બાપુ મને માફ કરો બાપુ મારી ભૂલ થઈ ગઈ એ કે અરે ભલા માણા હું ઠેઠ અમરી તારી પાસે આવ્યો હતો મને એમ થયું કે આ જગત નો આમ જે તું તો પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરોસો નો આવ્યો હવે કોઈ ખારો બાવો ગોતી કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ સમય બડા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂંટીઓ હોય ધનુષ ને સમય હોય ને તારે કઈ કરી લેજો